જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 15/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.22 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 91.92% ભરાઈ ગયો છે. હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, એટલે તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. કારણ કે મિત્રો, અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમ 91% ઉપર ભરાઈ ગયો છે અને ઉપરવાસમાંથી પાણીની સારી એવી આવક જોવા મળશે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.